મેઘરાજાએ તારાજી સર્જી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હવાઈ નિરીક્ષણ કર્યું. હવાઈ નિરીક્ષણથી મેઘ તારાજીનો તાગ મેળવ્યો છે. દ્વારકા અને જામનગર જિલ્લાની માહિતી મેળવી. આજે પણ દ્વારકા અને જામનગરમાં ભારે વરસાદ વરસ્યો છે. હવાઈ નિરીક્ષણમાં મુખ્ય સચિવ રાજકુમાર, મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ પંકજ જોશી તેમજ પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાય પણ સાથે જોડાયા હતા. તો દ્વારકામાં અને જામનગરમાં આજે પણ ભારે વરસાદ વરસ્યો છે અને ભારે વરસાદ બાદ તારાજીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ત્યારે મુખ્યમંત્રીએ સૌરાષ્ટ્ર પંથકમાં મેઘરાજાએ જે તારાજી સર્જી છે તેનું હવાઈ નિરીક્ષણ કર્યું અને સમગ્ર જે સ્થિતિ છે એ સ્થિતિનો તાગ મેળવ્યો. દ્વારકા અને જામનગર જિલ્લાની તેમણે માહિતી મેળવી છે. આજે પણ દ્વારકા અને જામનગરમાં સતત વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદથી ચારે તરફ માત્ર ને માત્ર પાણી જોવા મળી રહ્યું છે. દ્વારકાના આકાશી આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં માત્ર ને માત્ર પાણી જ જોવા મળી રહ્યું છે. આજે પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા ચાર દિવસમાં દ્વારકા અને જામનગર વિસ્તારમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે અને ભારે નુકસાની તેમજ તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. મુખ્યમંત્રીએ હવાઈ નિરીક્ષણ કર્યું તે સમયના દ્રશ્યો, તેમની સાથે અધિક મુખ્ય સચિવ પંકજ જોશી તેમજ પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાય પણ સાથે જોડાયા હતા. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા જયદીપ પાસેથી. જયદીપ, દ્વારકામાં આજે પણ સતત વરસાદ વરસી રહ્યો છે, મુખ્યમંત્રીએ પણ પરિસ્થિતિનો તાગ મેળવ્યો. હમણાં શું પરિસ્થિતિ, શું માહિતી?
જી વત્સલ, ચોક્કસથી વાત કરવામાં આવે તો જે રીતના વહેલી સવારથી જ છે તે દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર છે તે અવિરતપણે છે તે મેઘ વર્ષા છે તે વરસી રહ્યો છે. તેને કારણે છે તે દ્વારકાના કલ્યાણપુર વિસ્તાર, ભાટિયા સહિતના જે વિસ્તારો છે કે જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે તેઓ છે તે હવાઈ નિરીક્ષણ કરવા માટે છે તે નીકળ્યા હતા. ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રીની સાથે જ જે અધિક સચિવ છે કે પંકજ જોશી તેઓ પણ છે તે હવાઈ નિરીક્ષણની સાથે રહ્યા હતા. જે રીતના દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી વરસાદ છે તે અવિરતપણે વરસી રહ્યો છે, ત્યારે દ્વારકાના કેટલાય વિસ્તારો છે કે જ્યાં નુકસાનીના જે તારાજીના દ્રશ્યો છે તે પણ છે તે ક્યાંક ને ક્યાંક સામે આવ્યા હતા. તેને લઈને છે તે મુખ્યમંત્રી દ્વારા છે તે હવાઈ નિરીક્ષણ છે તે પણ છે તે કરવામાં આવ્યું હતું. જાણે આકાશી દ્રશ્યોમાં જાણે તારાજી જાણે જ્યાં જોવો ત્યાં છે તે તારાજીના દ્રશ્યો છે તે સામે આવતા હોય છે. ત્યારે તેને લઈને છે તે મુખ્યમંત્રીએ છે તે હવાઈ નિરીક્ષણ પણ કર્યું છે અને જે અસરગ્રસ્ત વિસ્તાર છે તેની પણ છે તે મુલાકાત લે તેવી ચોક્કસ ક્યાંક ને ક્યાંક છે તે અસર છે તે પણ છે તેનું નિરીક્ષણ.
જી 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 બિલકુલ જયદીપ, માહિતી બદલ આભાર. તો દ્વારકામાં સતત વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ બાદ તારાજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આકાશી દ્રશ્યો તમે જુઓ, અત્ર તત્ર સર્વત્ર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. છેલ્લા ચાર દિવસથી દ્વારકામાં સતત વરસાદ વરસી રહ્યો છે. યાત્રાધામ દ્વારકામાં ધમાકેદાર વરસાદ વરસ્યા બાદ તારાજીના દ્રશ્યો સામે આવ્યા. સવારથી અત્યાર સુધીમાં છ ઇંચ વરસાદ વરસ્યો છે. ભદ્રકાળી ચોક અને ઇસ્કોન ગેટ પાસે પાણી ભરાઈ ગયા. મુખ્ય બજાર તીનબત્તી ચોકમાંથી પાણી વહેતા થયા છે. રસ્તા પર પાણી ભરાતા ઓખા દ્વારકા હાઈવે બંધ થયો. ભારે વરસાદથી દ્વારકા જિલ્લામાં વાહન વ્યવહાર ખોરવાયો.